ગબ્બર ઠાકોરને ને નાક બાર મૂકી દીધા છે એમને કઈ બીજે કર્યું હતું એમાં તો જ્યારે ઠાકોર સમાજ સંમેલન હતું સેક્ટર અગિયાર માં ત્યારે પણ હું બીજે માં કીધી ગાતો હતી કમલેશ ભાઈ તમને ખબર છે અશોકભાઈ તમને ખબર છે રોહિતભાઈ તમને ખબર છે મેં એક વિનંતી કરી હતી જેની બેને જેની બેનને તો એની બેન એવું કે ભાઈ મેં બંધારણ નહીં ઘડ્યું પણ બોલ્યા તો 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 તમે તમે ને આગળ આવ્યા બધા બનાસ બનાસકાંઠાના ઠાકોર સમાજના જે આગેવાનો બધું બંધારણ કર્યું છે બરાબર છે બંધારણ કર્યું ઘણા બધા એવા ઠાકોર સમાજમાં ઘણા બધા એવા કુરિવાજો હતા

ડીડી વગાડશો એટલે બધા ભેગા થશે નાચે કુશન દારૂ પીશે ને ઝઘડા થશે એવું જરૂરી નહીં કોઈ ઢોલ વગાડતો તો દારૂ પીનારું પીવાનું છે ઝઘડા કરનારો ઝઘડો કરવાનો છે તો ડીજે બંધ થવાથી સમાજમાં સુધારો આવશે એ વસ્તુ ખોટી છે જે ડીજે બંધ થયા છે ને એ રીતે ઘણા બધા કલાકારોના બિચારા એ લોકોનો રોજગાર બંધ થઈ ગયો છે એ લોકો ખબર નહીં પડતી બધા એ બધા મોટા માણસો છે મોટા માણસો એટલે ડીચે ની એમને ખબર નહીં પડતી લોકો વીગો ગેવી રાખીને ડીજે લાયા હતા એ લોકો ઘેર બેસી રહ્યા બિચારા એક ડીજે માં પંદર કલાકારો કામ કરતા હોય એવા બનાસકાંઠામાં કેટલા ડીજે છે

નોકરી આપો કઈ ધંધો તમે આપો ને એમને તો એના એમના સિવાય કલાકારો બિચારા એક ગાવા કે વગાડા સિવાય બીજું કોઈ કરી શકવાના નથી તો જે જે આગેવાનોએ જે બંધારણ કર્યું છે એમને ખાલી એટલી જ વિનંતી કે જે જે કલાકાર ઘેર બેસી રહ્યા છે એમને કઈ રોજગાર મળે એવું તમે કરજો બરાબર ને આપણા બાજુ ડીજે બંધ નહીં થવાનું અને કોઈ બંધ કરાવવા આવો તો મને